જામનગરમાં બકરીદ પહેલા પોલીસની મોટી કાર્યવાહી છે. એક ઢોરવાડામાં ગેરરીતિથી બાંધેલા 32 ભેંસને છોડાવી કડક કાર્યવાહી જામનગર સિટી એ ડિવિઝન દ્વારા કરવામાં આવી છે. શહેરમાં કાલાવડ નાકા બહાર કલ્યાણ ચોક નજીક એક આસામીના ઢોરના વાડામાં ગેરરીતિથી ક્રૂરતાપૂર્વક બાંધેલા ઢોરને છોડાવવામાં આવ્યા. જામનગર સિટી એ ડિવિઝનના પીઆઈ દ્વારા આસામીના ત્યાં દરોડો પાડી 32 જેટલા અબોલ જીવને છોડાવી કોર્પોરેશન સંચાલિત ઢોરને ડબ્બે ખસેડવામાં આવ્યા. પોલીસે બિલાલ શબીરભાઈ શેરજી અને શરફરાઝ ઓસમાન દલ નામના બે ઇસમો વિરુદ્ધ એનિમલ એક્ટ હેઠળ ગુનો નોંધી અટકાયત કરી છે. પોલીસ દ્વારા સમગ્ર કાર્યવાહી કરવામાં આવતા કાલાવડ નાકા બહાર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે.